હેલો my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો, આજે હે ને બપોરના વ્લોગ ચાલુ કર્યો હે અને આપણે જવાનું હે. આજે જો મસ્ત નાઇટ ડ્રેસ પહેરી લીધો હે. સવાર સવારમાં નહીં કમ્પ્લીટ થઈને બપોરના વ્લોગ ચાલુ કર્યો હે. એટલે કાલે અમારે વરસાદ હતો અને આજે આપણે હે ને બીજા દિવસે હે ને નદી જોવા જવાની હે. તો હાલો આપણે નદી જોવા જઈએ. નદીમાં તમને હે ને બતાવું કે આપણે આગળ જઈએ અને નદીનો વ્યૂ બતાવું તમને. તો આજે નદીમાં હે ને કાલે વરસાદ હતો ને એટલે આજ પાણી આવેલું છે. તો આપણે જો એકદમ મસ્ત એ નાઇટ ડ્રેસ છે એને પહેરી લીધો હે. કેપરી ચડ્ડો થોડોક ઇગ્નોર કરી દેજો. હેલો દોસ્તો, તો જો ગોપાલ આવે રો, કાયરવ અને જયલો, અને અમે જો ગેટની બહાર નીકળી જાય. આ આપણો નદીનો રસ્તો. તો અમે નદીએ જવા માટે હે ને ઘરેથી નીકળ્યા હે અને નદીએ જઈએ અને નદીનું આગળનું આગળનું તમને હે ને બધું બતાવજો. કાયરવ તો એક બહુ જ હમ આગળ હવની આગળ દોડે રહ્યો. જો ગોપાલને જયદેવને કાયરો આવું કાંક હે. જો બપોરનું હે આવું વ્યૂ. બપોરનો બ્લોગ ચાલુ કર્યો આજે તો, કેમ કે કાલ વરસાદ હતો. કાલનું બધું છે ને આ કાલ ને પરમ દિવસ 2 દિવસ વરસાદ હતો એટલે હે ને આખો દિવસ વરસાદ હતો એટલે
આ ડાયરેક્ટર કહેવા માંગે છે કાયરો.
ઘરનું કામ. શું કે
નદી નાવા આડો એમ કે છે.
હા, કાયરો એમ કહેરો કે નદીએ નાવા હેડો ભાઈ, જેને નદીએ નાવા આવવું હોય આવી જાવ જો.
हमारा व्लॉग यहाँ से चालू।
હેલો દોસ્તો, તો અમે એને નદીએ પહોંચી ગયા. જો નદીમાં પાણી દેખાય અને આ જો આ એક સાઈડ લોકો છે ને, જો આ નાવા માટે છે ને બહુ આમ ઉતાવળા લોકો છે એટલે મોર જાય રા. શું કહો?
શું કહો?
બસ શાંતિ, મજામાં?
વિડીયો ઉતરવા એક છું.
હા હા, વિડીયો ચાલુ છે.
રેડી રેડી.
હે, તમે કઈ બાજુ આવેલા?
રાધનપુર.
એવું છે એમ, રાધનપુરથી આવેલા. અમે નદીની આમ થોડાક આ છોકરાને દેખાડવા આવ્યા નદી.
ના, રેડી રેડી, દેખાડી દો.
જો આપણા દોસ્તાર હતા અને આપણા સબસ્ક્રાઈબર હતા.
રાધનપુર.
જો આ નદી, આપણી નદીમાં પાણી આવી ગયું છે અને જો આ નદીની અંદર લોકો આવે. કારણ હાથ પકડ રાખ લે તું. ના આબુ હોય તો, ના આબુ હોય તો હાથ લાંબો ઊંચો કરી દઉં. જો આ બધા નદી જોવા આવી ગયેલા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ડાયાલાલ.
જો આપણી નદીમાં હે ને લીપ ઉપર પાણી આવી ગયું.
पानी क्यों हम नदी में पहुंच गए हैं। अब हमारे नदी का नजारा देखो तुम, ये हमारी नदी का नजारा है,
હા, આ બાજુ આગળ આગળ ઘણું પાણી રહ્યું અહીંયા.
ये हमारी नदी का नजारा है। वाह कितना है, वाह
આન સંપલ કઢાઈ તો દે.
ના ભલે જો તમે આગળ હેડો ખાલી.
આના લપસી જશે.
ના લપસે. હા, ચો ઉલે હજુ થઈ ગઈ છે, હજુ તો આજે જ પાણી આવ્યું છે.
એ નહીં, સંપલ થી લખી જશે.
ના લપસે કોઈ દિવસ.
पानी आ रहा है, देखो तुम कितना सारा।
એ ભરે દે તો.
हम इसको
જો અહીંયા કને હે ને નાળાની નીચેથી ઘણું પાણી આવે. જો અહીંયા પાણી જો ફૂલ એકદમ, આ જો મસ્ત મજાનું પાણી નદીમાં આવી ગયું છે એકદમ.
अब हम पानी में नहा रहे हैं।
અને જો આ બાજુ,
अब हम पानी में नहाने के लिए पहुंच गए नदी पे।
જો આ બાજુ આ તો ઘણું પાણી આવી ગયું છે. અને આપણે આ લીલું લીલું ઘાસ ને જો અહીંયા હે ને દોસ્તો, જો માછલીઓ જાય.
મજા પડી જવાની છે.
જો આ પાણીની અંદર હે ને માછલીઓ જાય છે. જો
અરે देखો
આ જાય, જો કેટલી બધી અહીંયા ટોરો છે. જો આ જાય, જો પાણી ગોપા તો અહીંયા જાય એટલે અહીંયા કરવાની બહાર અહીંયા કન હાંતે જીવ બધી. જો આ જાય, જો આ જાય, જો અહીંયા માછલીઓ જાય છે. જો માછલીઓ અહીંયા કેટલી કેટલી મોટી મોટી માછલીઓ.
આયા તારા.
અને આ જો માછલીઓ બગલા હે ને માછલીઓ પકડે, જો તમને બતાવી દઉં એકદમ.
એ પડી.
જોજો દોડી દોડીને પકડે. જો
તારા સંપલ લે લાવ તારો ને.
આવું આ કન મીક દે, આ મેક દે.
એનો અહીંયા ચલી જાય.
આ જો આ કને કેટલા બધા બગલા હે ને માછલી પકડે.
हम पानी में नहाने के लिए पहुंच गए हैं।
જો
ये हमारी नदी है, इसमें हम नहाएंगे।
મસ્ત મજાનું નદીમાં પાણી આવી ગયું છે. જો મસ્ત મજાનું પાણી છે. નજારો જ કંઈક આજ તો પાણી આવી ગયું છે ને એટલે મસ્ત નજારો છે. જો ચારે બાજુ એક તરફ પાણી પાણી, જો મસ્ત મજાનું પાણી. અને આજે તો ફૂલ પાણી આવી ગયું. જો આ બાજુ અહીંયા મસ્ત મજાનું પાણી આવ્યું છે. અમે આવી જઈએ છીએ અને નદીએ. અને જો અહીંથી એકદમ આખું મસ્ત મજાનું લોકેશન જ કંઈક અલગ છે એવું. જો આથી પણ વધારે પાણી આવશે અને આપણે પાણીની અંદર હે ને નાવાનું તો હવે અમારે રેગ્યુલર નદીએ નાહવાવાળો વિડીયો તો આવશે જ, કારણ કે જ્યાં 4 મહિના વરસાદનું હોય ને તો 4 મહિના પાણી નદીની અંદર ફૂલે ફૂલ હોય, એટલે નાહવાની કંઈક મોજ જ અલગ આવે. એટલે બધા હે ને આજે સવારના ઘણા લોકો નાહવા માટે આવી ગયેલા. અમે હે ને સાંજનો બપોર પછીનો ટાઈમ છે એટલે બપોર પાસે આવ્યા. જો કાયરું નીજું પાણીમાં કાંઈ નાસી ના
એ ડૂબી જાય એટલું છે.
લે તું જઈ લાય કર ઉપર, હું થોડોક કાયરાને પાણીમાં નવરાઈ દઉં એકદમ.
આ ડાકતા. લાવવાનું હોય તો તું પકડ. અહીંયા હું ડૂબી.
જોતો રહેજે પાછો વિડીયો.
આ ડાકા આયા કન પેલો જા, આયા કન કેટલું ઓઢું જોજી.
હા હા, આ કણ આટલું પાણી હજુ.
હજી જાજી આગળ થોડોક જા.
મસ્ત મજાની મોજ પાણીની.
ના ના, તમ તો ના ના, આ તો કા બસ હવે રેડી, આગળ જા થોડોક.
હા, મસ્ત મજાનું પાણી હે ને નાવાની કઈક મોજ જ અલગ હે નદીની.
આ ગોપા, આ ગોપા પકડ.
તું મોબાઈલ આમ રાખજે ને આમ થોડો કઈ ઓરો રહેજે.
આ ગોપા પકડ.
અહીંયા આટલું આટલું પાણી.
ગોપા પકડ. અહીં આટલું ના
કાયરો ભાઈને નાવાની મોજ આવી છે. આ તો લોહી નાખજે એમ બસ અહીંયા.
હવે મન લું ના તમ તો
હા, કહી દે, કહી દે.
રાખજો, અંદર જો થોડુંક
ગોપા, મોબાઈલ આગળ રાખજે હો, પાણી ના પડી જાય. કેમ છો?
આમ આમ નેસું થોડુંક રાખવું, બસ રેડી.
મજામાં? જો અહીંયાથી પાણી, આખી નદીમાં પાણી આવી ગયું છે અને હવે તો અમારે ને રોજ રોજનો વિડીયો આવશે, થોડો થોડો નદીનો વિડીયો. કાયરવને પણ મોજ આવી જઈ નાવાની.
આ કન હેડો, આ કન હેડો, ઓડા પાણીમાં હેડો.
આ કને આટલું આટલું પાણી હે.
આ ડાકા વધારે હોય તારા ઘરે હોય તો આ આટલું હે ડાકા.
જો કેવું મસ્ત મજાનું પાણી આવી ગયું હે અને અમે નાવાની મોજ જ કઈક અલગ. એમાં કાંઈ ડૂબી જાય યાર, ડૂબી જાય ઘણા પાણી.
એ લંડાયો પકડ હેડ, લડાય આમ પકડ ને હવે.
આ બાજુ આય. આ કરો કર હવે.
કોપી ટુ કોપી તમે જોઈ લેજો ફોટા, ભળે એવા ટેટા એને બાપ એવા બેટા.
જો અમારે ગોપાલ આવીને મસ્ત મજાનું એક કાયરોનો દોસ્તાર હે ને, જો આ બાજુ અહીંનું કંઈક લોકેશન અલગ જ છે. જો આજનું એ ને કઈ મોજ મોજ વાળું છે જો. અને આજે હે ને ચારે બાજુ પાણી આવી ગયું. જો આ બાજુથી આમ, અને આ જો પાણીની અંદર ભેંસું હે ને મસ્ત મજાની આવે. જો ભેહું, જો આ ભેંસું હે, હવે બધી પાણીની અંદર જે ચરવા જયેલી હતી નદીની ઓલી આ ઓલી સાઈડ જયેલી હતી, આ સાઈડથી બધી ઓલી સાઈડ અમારા ગામની ભેંસું ચરવા જાય, એટલે હવે આવે હરી પાસે જો. અને આ કંઈક આ એનો ગોવાળિયો અને આ જોવાની આ મોજ જ કંઈક અલગ આય. તો પાણી પાણી છે, સારું છે, મસ્ત મજાનું પાણી છે જો.
અલા, ઓલા નાખી ના ના દેતા હો. ને કોઈ કઈ જડશે નહીં દીપા.
દાયા કાકા કૂદકો.
આમાં તો આમાં જડશે નહીં, આપણે ચાર જણા ગોછ તોય.
ચાર છે ને 100.
એટલે એમ જ કહું ને, આમાં ચાર જણા ગોછ તો જડશે નહીં. આ જો મસ્ત મજાનું હોય ને.
પાંચ જણા.
તારો વિશ્વાસ ના, તારો વિશ્વાસ ના આવે. ત્યારે ગુસ્સો મારે.
ત્રણ કરો.
ગોપા પકડ, ઓલા જયા પકડ રાખજે એને હો. મોટું હશે.
ના ના રે, જા દે.
અમુકમાં નાખે, અમુક આ જાયરું ને એમાં નહીં નાખે.
એ ડૂબા, તાર પપ્પા ડૂબી જાય.
ઓલી બાજુ જો તારું હવે આયા એક લઈ લો. જયા.
જોજે એલા.
ઉભો રે, આનામાં ઉભો રે, ગોપા ઉભો રે, નાખી દે. હવે એક ફોટો પાડ. હમ હમ જો કાયરવ ને એને નાવાની બહુ એકદમ મસ્ત મજા આવી ગઈ. જો નાવાની, બનાસ નદીમાં નાવાની મોજ. હાય ટાટા. ના, અહીંયા નહીં, અહીંયા તું માર કાન.
મજા ના આવે આ પાણી.
દયા.
હવે ડિસ્કો લેતો કાયરા, ડિસ્કો લે. બસ
આવા પાણી મજા ના આવે.
ભલે રહ્યો. બસ દીપા કરા એમ કહી દે ટાટા.
બચા ક્યાંથી જાય મન.
આ બાજુ, આ બાજુ કરે.
પાણી ધ્યાન બાજુ
પાણી એને પાછું લઈ જાય, પાણી તાણ કરે.
મન્નુ તારા લો જાયા મા દાદા પહોંચવા દીધા બાબા.
આ બે જાઓ, પગમ કર દે ગોપા, તું આ બે કટ કર દે. જો એકદમ જોર જોરથી પાણી જાય, જો આ જોરથી પાણી જાય. અને જો અહીંયા બાઈક ધોવે ભાઈ, જો નદીમાં હે ને બધા બાઈક ધોવે ને આમ જો મસ્ત રીતે. આ જો આ પાણી જ પાણી છે ચારે બાજુ. આ બાઈક વાળા ભાઈ એક જાય રાજુ. જો બહુ કરા અહીંયા ઉભો રહેજો.
મજા.
પર પર ગોપાને ભરો ભરો, બહુ મજા ના આવી. તારે તારે ભરવો ટેકડો આમાં ભરા કે એ જોઈએ નહીં, એ આમાં ભર લે, આમાં આય આય આયા ભર, અહીંયા અહીંયા ઠેકડો ભરા, એ અહીં નહીં, અહીં મજા જા ગોપામાં ના મારે ટેમ્પો.
મારે અમારો જો
અહીંયા નહીં, અહીંયા તો ઊંડું પડે જયલા.
જો દોસ્તો, આખી નદીમાં આજ તો હે ને મસ્ત મજાનું પાણી આવી ગયું. વરસાદ એવો મસ્ત મજાનો વરસી ગયો છે ને પાણી મસ્ત મસ્ત આવી ગયું છે. તો અમે નદી નાહવા આવી ગયા હતા અને જો કાયરો પણ એને આજ તો મોજમાં હે. જો વરસાદમાં નાહવાની કંઈ મોજ જ અલગ. કાયરો આ કાન આ બાજુ આ સાઈડ જો અહીંયા જો આ રસ્તો બન્યો હોય ને એની ડીપ ઉપરથી પાણી જાય. જો આજે મસ્ત મજાનો એકદમ સરસ મજાનું પાણી જાય છે. અલા કેવડી મોટી માછલી જારી જો આ જારી. નદીમાં નાવાની મજા. જરા નહીં લો ઘડીક ગોપા નાવું.
મમ્મી.
આમાં વિડીયો કહી દે મજા આવી જઈ. અહીંયા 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 નાવાની. હાલો દોસ્તો, તમે આવી જાઓ નાવા. કે બનાસ નદીમાં જો મારે કાયરવની મોજ આવી ગઈ. જયા આવે રો કાયરો.
બાકી એક ફોટો મસ્ત પાડવાનો મારો, એક નંબર ફોટો આવ્યો.
દોસ્તો, પાણીમાં હે ને સાયકલ હાંકવાની મોજ જ કંઈક અલગ હે. જો
તને લેતા આવતો બરોબર.
કને
હમ તો તને લેતા નહીં આવતો બરોબર.
હે. જો જો યુટ્યુબર પણ પડે એમને સાયકલ એટલી બધી આવડતી નહીં મિત્રો, કઈ એમને કઈ સાયકલ શીખતા માણા હે. ઓલા ચમ કે છોકરા દૂધ પીતા ઈ આવા હે આ યુટ્યુબર નહીં આવડતું.
અલા, આ તો હારી સાયકલ હો.
મામા થોડા એક છે ને, મારે એક રીલ
કાંટામાં ના નાખો એ બધું.
ઉપર એક મિનિટ,
મૂકવું છે યાર.
લાવો ને હવે જાવ મૂકવું.
એક જ મિનિટ આજે.
એ ભાઈ, એક જ મિનિટ હો મારો ભાઈ, એક જ મારે ખાલી 2 મિનિટનો વિડીયો બનાવવો.
બાય બાય, ચલો ઘરે
હાલ આપણે તું જ બનાવે એટલે તું હારો ફોટો હારો પડે તો યાર.
ચલો. જો બાઈક આવે સાઈડમાં રહેજે.
હાલ હા આગળ છે 2 મિનિટ મારો ભાઈ, હું તો.